EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ગાડવી ગ્રુપ ગ્રામ પંચાયતમાં પાંચ ગામ આવેલ છે, જેમાં પાંચે ગામે સ્મશાન ભૂમિ ન હોવાને કારણે લોકોને ભારે મુશ્કેલી. સરપંચને વારંવાર રજૂઆત કરવા છતાં સરપંચ ધ્યાન ન આપતા ગ્રામજનોમાં આક્રોશ. ભાટેરી મૂળગામ અને ખોરી ફળિયામાં સ્મશાન ભૂમિ મકાનની સગડી ન હોવાથી ખુલ્લામાં તેણીની અંતિમ ક્રિયા કરવી પડી હતી. વરસાદ થતાં અંતિમ ક્રિયા વખતે ભારે હાલાકી વેઠવી પડી. કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં ગાડવી ગ્રુપ ગ્રામ પંચાયતમાં ગામ આવેલ ભાઠેરી, કુમસેત, ધારણમાળ, ગાડવી અને ઉબરપાડા પાંચ ગામનો સમાવેશ થાય છે. સોમવારે ભાઠેરી ખોરી ફળિયાના રાજીવ સગન ભાવર નામના એક વ્યક્તિનું બીમાર હોવાને કારણે અવસાન થયું હતું, જેના અંતિમ સંસ્કાર કરવા ગ્રામજનોને ભાઠેરી ખોરી ફળિયાના સ્મશાન ભૂમિ ઘર ન હોવાથી અતિભારે વરસાદના કારણે લઈ જવા મજબૂર. સ્મશાન ભૂમિ પણ નથી, જેને કારણે અહીંના લોકોને ગામમાં કોઈ મૃત્યુ પામે ત્યારે ખુલ્લા આકાશ નીચે અંતિમ સંસ્કાર કરવા પડે છે. ભાટેરી ગામના આગેવાન ગુનાભાઈ જાનાભાઈ ભાવરે જણાવ્યું હતું કે સ્મશાન ભૂમિમાં મકાન હોવાને કારણે ભાઠેરી મૂળગાંવ ખાતે સ્મશાન ભૂમિમાં મકાન હોવાથી ખુલ્લામાં તેણીની અંતિમ ક્રિયા કરવી પડી હતી. આ વચ્ચે વરસાદ થતાં અંતિમ ક્રિયા વખતે ભારે હાલાકી પડી હતી. વધુમાં ગુનાભાઈ જાનાભાઈ ભાવરે જણાવ્યું હતું કે ભાઠેરી ગામે સ્મશાન ભૂમિ બનેલા મકાનમાં સગડી હજુ સુધી મુકાઈ ન હોવાથી ખુલ્લામાં અંતિમ ક્રિયા કરવી પડતી હોય છે, જેથી મકાન તાત્કાલિક સુવિધા મળી જાય તેવી ગ્રામજનોની માંગ છે, તેવી રજૂઆત કાર્યકર્તાએ કરી હતી. સ્મશાન ચોમાસામાં ભારે તકલીફ ભોગવવી પડે. Ashwin Bhavar, I7 news Gujarati, Ramesh સત્યની સાથે.
ते गावात मसानवटीमा जे मोठी प्रॉब्लेम आहे, ही प्रॉब्लेम सॉल्व व्हायच पाहिजे. कारण काय पानकाळच्या टायमाला बंधावर बसून आणि सत्र्या चढावून राहाय पडं, त्याचे कारण एक मकान बन अड्याक आमची सांगायची विनंती आहे.
माझं नाव गुन्हा जानू भावर, भाठेरी खोरीपाडा, गाडवी ग्रुप गाव ग्रामपंचायत गाडवी, तालुका कपराडा, जिल्हा वलसाड. आमचे भाटेरी गावात म्हणजे स्मशानभूमीमा काही राहायसाठी सोय नाही, तर राहायसाठी आम्हाला एक मकान पाहिजे थोडा बहुत तरी, पण चौमासेमा आम्हाला अडचण पडं, तर त्याचे कारण ते आम्ही स्मशानभूमीमा एक आमची मागणी, कोणाचे विरोध नाही, कोणाची दुश्मनी नाही, पण सेवा होय असे रीतचे आम्हाला स्मशानभूमीमा आम्हाला एक पत्रेवाळा तरी पण घर पाहिजे. त्याचे कारण ते आम्ही एक दोन शब्द सांगलं.